તમે જસ્ટ ઈ પોતે એક સોશિયાલિસ્ટ છે. એ બે માસ્ટર માઇન્ડમાં મારા પંકજભાઈ અને સ્વીટ ટેકનોલોજીના માસ્ટર દીપકભાઈ. હા,
તો તમને દિગસરના યુવાનોનું જે કામ છે એ તમને કેવું લાગ્યું? જે ઉત્સાહ છે, જે ઉમંગ છે, જે જોશ છે કામ કરવાનું, મકાન જે વાઘજીભાઈનું.
જેટલું ઝૂમ કરવું એટલું થાય છે.
આમ તો હવે હું એ માણસ જાડું હે અને આડાવડા ધ્યાન દઈને કામ લે, કલાકમાં કામ પૂરું થઈ જાય. નકર ઓલું ખોટે ખોટું આમ તેમ વધારે મોડું થઈ જાય છે અને કામ અડધું રહે છે. થોડે ખોટા વર્તો ને અને મન એક મન કરી અને હાથા થઈને મંડી જાઓ.
કરો ભેગું.
હા, સિમેન્ટની જરૂર પડે સિમેન્ટ ફોન કરતો તરત. સિમેન્ટ કેટલી ગુજે? ત્રણ ઠેલી પડી છે, કડિયા થાય ને એક હજાર. હિતા તા હિતો તા હે.
આ બેઠો, આ બેઠો, એટલે જઈને જ ગયો.
ત્રણ ઠેલી હે, તમ થઈ જાય છે, મગાવી હે ત્રણ.
કેટલી હે? થઈ રે.
અરે એમ નહીં, આ હોચી જ જાય હો, એક બે ત્રણ.
એ રમેશભાઈ, ત્રણ ઠેલી હે, થઈ રહી છે હો. હા,
ઓકે ઓકે.
ધાર પડી જાય છે રમેશભાઈ.
લગભગ લગભગ છે હાલો.
કઈ વાંધો, જરૂર પડે તો ફોન કરશું, આવી જાય. બોલો
અરે એ તો રાજાભાઈ ફોન કરવાનો.
અગાઉ તૈયાર લેવું
આના પછી ત્રણ હે ને,
આના પછી બે જ તે.
આના પછી બે.
ના ના, તમે થાક્યા હો તો નીકળી જજો.
ના,
ના, આ તો એમ કે કોણ હે?
હા,
એલસીબી આયા નથી. એલસીબી રાજે સાડા બાર એક આવે.
હા, એલસીબી રાજા હાડા ભરતભાઈ મસાણી.
ભરતભાઈ મોટું કામ.
અમારા ગામમાં હે ને સેવાનું કામ હોય ને એટલે મસ હવે શરૂઆત મસાણી ફેમિલી બધા કામ.
હા ભાઈ, ઊભા તો ગગજી બે આ ઘર હોય કામમાં ત્યાં ન મિનિટ ઘરે કોઈ કઈ કરતા નથી, બીજાનું કરવાનું. હા, બીજાનું કરવાનું. મહેનત એવી.
હા, રમેશભાઈ, ગગજીભાઈ ઇન્ટરવ્યુ લો યાર. બોલે ઓછું યાર, આજ બોલાવો. ના, કારણ કે આપણે બધાને જુસ્સો વધારવાળા ગગજીભાઈ.
ગગજીભાઈને મેં પહેલી વારથી ટ્રાય કરી પણ એમને ભૂલા જ નહીં.
તમારા ક્લાસમેટ.
રાજુભાઈ, એ રાજુભાઈ, જોજો આ બાજુ.
એ ઓલી હીટું રહી મગાઈ પડી ખરી કે હજુ રાજુભાઈ,
રાજુભાઈ,
રાજુભાઈ નો વિડિયો.
હા,
ઓકે.
બસ બસ, જોજો આ બાજુ. હા,
સેવાનું કામ કરતા રહો.
અનિલભાઈ.
હા,
પંજો દેખાડજો.
ના, પંજો નહીં, આ તો કમળ આલે હે.
આ અંગૂઠો મારી દો ને, અંગૂઠો.
પંજામાં લાફો ખાવાનો, કમળમાં સુગંધ આવે ઈ કરે.
ના ના, આપણે કઈ બોલવાનું નથી અત્યારે, આપણે આમ જ બોલવાનું.
નો પોલિટિક્સ.
બધા રાખવાના. ના ના, બધા હાથા છે એલ્યા.
લાગે સાઈડમાં આવડે ચાલુ રાખે.
હું તો એટલે રોજ કહું છું હવે.
ઈ નહીં, કઈ બારીમાં હવા આવશે ને કીમાં જાય છે.
એ બારીમાં હવા આવે ને. ગગજીને કે ગગજીને કે બોલ છે. હું તો આ ચાર પાંચ દિન બોલી બોલી
આ બધા છોકરા મુજાય કે બે બારી મૂકે હવા સીમાં આવશે, સીમાં જાય છે.
આપણે બધી કોઈ આવે એવું કામ કરવાનું. એક કોઈ લૂ નો આવી જોઈએ, બરોબર ને?
ફ્રોમ શિવ ટેકનોલોજી પંકજભાઈ, નરેશભાઈ ચાવડા અને આપણા સોશિયાલિસ્ટ કમલભાઈ ચાવડા. ધન્યવાદ તમામ મિત્રોનો કે જેઓ આજે વાઘજીભાઈ ઠાકોરના મકાન જે આપણે કાર્ય ચાલુ છે એમાં સેવાનો લાભ લેવા અહીંયા પધારેલ છે અને તમામ મિત્રોનો દિલથી આભાર.
ધીરે ધીરે.
ચાલુ છે જો, તમારે ચાલુ છે જો.
નમસ્કાર મિત્રો, ખેરાડીની ટીમ દીપકભાઈ શિવ ટેકનોલોજી વાળા.
તમે બધા આટલો સપોર્ટ કરો છો અને જેટલી બનતી અમારી જેટલી મહેનત હશે એટલો અમે સપોર્ટ કરશું.
હાજી,
અને આ શું ભાઈ નામ
વાઘજીભાઈ.
વાઘજી વાઘજીભાઈને જેટલી બી જરૂર હશે એમને કંઈક આજે લાભ મળે છે એના બી અમે પ્રયાસ કરશું કે એમને જલ્દી સહાય મળતી રહે.
Thank you, thank you, આભાર તમારો. એવી સરસ મજાની અમને વાત કરી છે.
બીજું કે દીક્ષા યુવા ટીમને જણાવવાનું કે ભાઈ કમલભાઈ ચાવડા છે ને, આપણે જસ્ટ આ પહેલું કાર્ય કરે છે.
હાજી હાજી
કમલભાઈ ચાવડાની આખી લાઈફ આમાં જતી રહી.
હાજી
તમે જસ્ટ એ પોતે એક સોશિયાલિસ્ટ છે કે આપણે જ્યાં અહીંયા ચાલે છે, શું આપણે સંસ્થાનું નિરાતઘર, ત્યાં તેનું ટોટલ મેનેજમેન્ટ કમલભાઈ ચાવડા કરે છે. અને બીજા જે આપણે જસ્ટ સમજતા છું કે વાયરલ વિડીયો ના તે જેમ માસ્ટર માઇન્ડ કહેવાય ને, એ બે માસ્ટર માઇન્ડમાં અમારા પંકજભાઈ અને શિવ ટેકનોલોજીના માસ્ટર દીપકભાઈ.
હાજી હાજી.
હા, દીપકભાઈ. હા,
તો તમને દીક્ષરના યુવાનોનું જે કામ છે એ તમને કેવું લાગ્યું? જે ઉત્સાહ છે, જે ઉમંગ છે, જે જોશ છે કામ કરવાનું, મકાન જે વાઘજીભાઈનું.
ના, અમને આ બધા ઉત્સાહ જોઈને બહુ ખુશી છે અમને અને અમે ગમ્યું કે આ બહુ તમે સારા એના યુવાનો યુવાનો બધા સારા કે કે જે આટલું બધો સપોર્ટ કરે છે અને બહુ ઉત્સાહી સારા છે, બહુ
મહેશનું કામ રેડી છે. રાઠોડ રાઠોડ છે.
હા હા.
સરસ કામ કરી રહ્યા છે બધા.
અને જે તમ
એ એમનું કામ એમનું કામ જોઈને અમને બી હરખ થયો કે અમે બી આજે જઈએ.
હા, તમે જો આયા તો એનાથી વધારે જુસ્સો આવશે, જુનૂન આવશે અને જે પ્રેરણા મળશે, એક નવો મેસેજ જાય છે ગામથી.
બહુ ખૂબ ખૂબ બહુ સરસ કામ કરી રહ્યા છે.
Okay, thank you so much. ના ભાઈ ના.
ટીમ તો આપણી સાથે જ છે અને દીક્ષર થકી જે કામ હાથમાં
ચાર લાકડ આવે પાયા ખોતા તેમ.
પણ એવું આજ ખુશીની વાત છે ને કે આપણી
નામ બોલો તમારું. ના ના ના.
પધારો.